અને તમે પાછા એમ કહો કે અમે જોઈ લેવું. હું તમે તમારી માનો તબલો જોઈ લેવો અહીંયા અને આવો અહીંયા ગાયનું હજી મરણ પડ્યું.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે વિસાવદરની જે પેટા ચૂંટણી છે ભાઈ, એ અત્યારથી જ ચર્ચામાં આવી ચૂકી છે. કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા એટલું જ નહીં પરંતુ ભાજપમાંથી કિરીટભાઈ પટેલ અને એની સાથે સાથે કોંગ્રેસ, તમને ખબર છે કે અહીંયા ત્રિપાઠીયો જંગ જામ્યો છે અને એની વચ્ચે વિસાવદરમાંથી ઘણા બધા વીડિયો જે લગાતાર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. કેટલાક ભાઈઓના વીડિયો, કેટલાક બહેનોના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. જેમાં અત્યારે એક બેનનો વીડિયો વાયરલ થયો છે ને એ પણ તમને વીડિયો બતાવવાનો છું કે ગોપાલભાઈ ઇટાલિયા વિશે શું કીધું છે ભાઈ. જે બિલકુલ ગોપાલભાઈ ઇટાલિયાના કાયદેસર છોતરા કાઢી નાખ્યા ભાઈ. હવે તમને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા એમ કહે છે કે હું લડીશ ને હું લડીશ ને હું બધાનું સારું કરીશ ને આમ કરીશ ને તેમ કરીશ, એવું તમને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા છે. આ પહેલાં પણ તમને ખબર હશે કે અપક્ષમાંથી ગોપાલભાઈ ઇટાલિયા અવારનવાર ચૂંટણી આવે ત્યારે ઊભા થતા હોય છે ભાઈ, અને રાજકારણ એને જ કહેવાય કે જ્યારે અવારનવાર ઊભા થતા હોય. તો મિત્રો, તમને આગળ આખો વીડિયો પણ બતાવવાનો છું કે બેને પણ શું કીધું છે, તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે Alkesh modiનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં એક બેનનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે ને એ બેન પણ એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા તમે અહીંયા આવીને જુઓ તો તમને ખબર પડે, વોટ લેવા તો આખું ગામ આવે ભાઈ. આ બેન એવું કહી રહ્યા છે. તો તમને આગળ વીડિયો પણ બતાવવાનો છું. અને તમને શું લાગે છે મારા ભાઈઓ કે શું ખરેખર ગોપાલભાઈ ઇટાલિયા જે લડી રહ્યા છે, શું ખરેખર સારું કામ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા, એ પણ તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ. બાકી તમે શું કહેશો આ વીડિયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
અને તમે પાછા એમ કહો કે અમે જોઈ લેવું. હું તમે તમારી માનો તબલો જોઈ લેવો અહીંયા અને આવો અહીંયા ગાયનું હજી મરણ પડ્યું છે, હજી કોઈ લઈ નથી ગયા. અને હિન્દુત્વની પૂંછડી વાળી ના હોય ને જાગીને અહીંયા એકવાર ગાવ ગાયને જોઈ જાઓ.